સુરત જિલ્લાના માંડવી તાલુકામાં આવેલા કરચેલિયા ગામમાં એક સગીર આદિવાસી બાળકી સાથે થયેલી છેડતીની ઘટનાએ ગામમાં ભારે તણાવનું વાતાવરણ સર્જ્યું હતું. આ ઘટનાને પગલે ગ્રામજનોમાં રોષ ફેલાયો હતો, જેના કારણે દુકાનમાં તોડફોડ અને આગચંપી કરવામાં આવી હતી. પરિણામે ગામમાં હાલ ભરેલા અગ્નિ જેવો માહોલ હતો અને જિલ્લા પોલીસનો મોટો કાફલો તેમજ ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. કરચેલિયા ગામની એક સગીર આદિવાસી બાળકી ગામની એક દુકાને પેન્સિલ ખરીદવા ગઈ હતી. આ દરમિયાન દુકાનદારે તેની સાથે અયોગ્ય વર્તન કરી છેડતી કરી હોવાનો આરોપ છે. આ ઘટનાની જાણ બાળકીના પરિવારજનોને થતા તેઓએ આ મામલે પોલીસમાં ફરિયાદ નોંધાવવાનો પ્રયાસ કર્યો હતો. જો કે ગામજનોએ આક્ષેપ કર્યો છે કે પોલીસ દ્વારા સમયસર યોગ્ય કાર્યવાહી ન કરવામાં આવતા લોકોનો ગુસ્સો ભભૂકી ઉઠ્યો હતો. આ ઘટનાને લઈ ગામના લોકો મોટી સંખ્યામાં એકઠા થયા હતા અને દુકાન પર હુમલો કર્યો હતો. ગુસ્સે ભરાયેલા ટોળાએ દુકાનમાં તોડફોડ કરી અને તેને આગ લગાડી દીધી હતી. આ ઉપરાંત ગ્રામજનોએ રસ્તો રોકી દેતા ગામમાં તણાવનું વાતાવરણ સર્જાયું હતું. આખા ગામે આ ઘટનાને લઈ બાનમાં લીધું હતું અને સ્થિતિ નિયંત્રણ બહાર જતી હોવાનું લાગી રહ્યું હતું. આ ઘટનાની જાણ થતાં જિલ્લા પોલીસનો મોટો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. પોલીસે ગુસ્સે ભરાયેલા ટોળાને શાંત કરવાનો પ્રયાસ કર્યો હતો અને પરિસ્થિતિને કાબૂમાં લેવા તાકીદે પગલાં લીધા. આગની ઘટનાને નિયંત્રણમાં લેવા ફાયર બ્રિગેડની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે આ મામલે તપાસ શરૂ કરી અને દોષિતો સામે કડક કાર્યવાહી કરવાની ખાતરી આપી છે.
જી સાહેબ, કરચેલિયા ગામમાં શું ઘટના બનવા પામી હતી?
महुआ के करचलिया में सुबह दस बजे एक छेड़ती की घटना सामने आई हुई है। बनाव ये है कि कोई नाबालिग बाला है, वो दुकान पे कोई सामान लेने के लिए आई हुई थी, तो दुकानदार ने बोले छेड़ती किया है नाबालिग बाला का। उस मामले को लेकर फरियादी पुलिस स्टेशन पे आया था, उसकी फरियाद भी ले रहे हैं और आगे की कार्यवाही भी शुरू है। आरोपी हमने हस्तगत कर लिया है, आरोपी भी आ गया है और पूर्ता पुलिस बंदोबस्त है। फिर गांव वालों ने ये थोड़ा मतलब रोष था गांव का कि भाई नाबालिग बालक का ये छेड़ती का बना हुआ है, तो सामने वाले की दुकान का थोड़ा मामूली सामान लेके सामान भी जलाया हुआ है। आगे की वो भी कार्यवाही करेंगे और आरोपी भी हमने हस्तगत कर लिया है। आगे की कार्यवाही चालू है। सी सी टी वी कैमरा हम देख रहे हैं, डी वी आर हम देख रहे हैं और ये पूरी घटना की जांच भी हम कर रहे हैं।
अभी किस तरह का माहौल है गांव में?
अभी पूरा शांत माहौल है। गांव की घटना जो थी, गांव का रोष था कि भी आरोपी पुलिस ने लिया नहीं था, वो गांव की गलतफहमी थी। आरोपी तो हम हमारी लोकल क्राइम ब्रांच लेके आई थी, लेकिन आरोपी रखा हमने लोकल क्राइम ब्रांच में था, इसलिए वो गांव वालों को समझाया, हमने आरोपी ले लिया है। अभी गांव का माहौल शांत है।